નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 3/11/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ખાસ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારના કોઈ પણ સભ્યને નારાજ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને 5 કમળ કાકડી ભગવાન શિવને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા બનાવટી સાધુ સંન્યાસીની સંગત કરવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવ અને મા પાર્વતી આ બંનેની આરાધના કરવી જોઈએ, આ બંનેના દર્શન કરવા જોઈએ ને ભગવાન અને માતા પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં બેદરકારી કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને માતા અને માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશાઓ રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને થોડો ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટી હરીફાઈ કરતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે મીઠું ખાંડવાળું દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જેમાં મેંદો વપરાયેલો હોય, જે વસ્તુ તળેલી છે એવો ખોરાક ખાવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પૈસા આપવાના હોય ને તો સમયસર આપજો, પણ એને કોઈ ખોટો વાયદો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ પોતાની માતાની સેવા કરવી જોઈએ અથવા માતા જેવી સ્ત્રીઓની સેવા ખાસ કરવી જોઈએ અને જેને જરૂરિયાત હોય તેને આર્થિક મદદ આજે તમે કરો છો તો કુદરત તમને બહુ મોટી બરકત આપી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ પણ સરકારી અધિકારીને ખુશ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાની જગ્યા પર ગેરહાજર નહીં રહેતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને આજે કોઈ જગ્યા પર ફરવા જાઓ તો રસ્તો ક્રોસ કરતા પૂરતું ધ્યાન આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે અતિ લોભ બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સફેદ ધજાનું દાન કરવું જોઈએ શિવ મંદિરમાં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ મજૂરનું અપમાન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કર અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.